આપણે જાણીશું કે ફાગણ સુદ ચૌદસથી લઈને અષાઢ સુદ તેરસ સુધી એટલે કે ઉનાળાના 4 મહિના માટે ખાદ્ય પદાર્થોનો કાળ શું રહેશે અને સાથે ઉકાળેલા પાણીનો કાળ પણ શું રહેશે તેના વિશે જાણીશું. સૌથી પહેલાં તમામ પ્રકારના લોટ એટલે કે આટાના કાળ વિશે જાણીશું. ઘઉંનો આટો, બાજરીનો, ચણાનો, મકાઈનો, જવનો આટો જેવા તમામ પ્રકારના આટાનો કાળ ઉનાળામાં એટલે કે આ 4 મહિનામાં 20 દિવસનો રહેશે. ઘરનો બનાવેલો મેંદો અને ઘરની બનાવેલ સોજીનો કાળ ઉનાળામાં 20 દિવસનો રહેશે. ઘરે કેવી રીતે મેંદો બનાવવો તેનો વીડિયો SHRAVIKA NI RASOI channel ઉપર મુકાયેલ છે અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક મૂકેલ છે, તો જોવાનું ન ભૂલતા. ઘરે મેંદો કેવી રીતે બનાવવો, સોજી કેવી રીતે ઘરે બનાવવી તેનો વીડિયો જલ્દીથી SHRAVIKA NI RASOI channel ઉપર મૂકવામાં આવશે. તો નવા વિડીયોના અપડેટ્સ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. સાદા આટાની જેમ હાંડવો, ઢોકળા, ઇડલી, ઢોસા માટે તૈયાર કરેલા આટાનો કાળ પણ આ 4 મહિના માટે 20 દિવસનો રહેશે. તવી પર શેકેલા મીઠાનો કાળ આ 4 મહિના માટે 30 દિવસનો રહેશે. ઘરની 3 તારી ચાસણીમાંથી બનાવેલ મીઠાઈ અને સુખડી જેવી મીઠાઈનો કાળ ઉનાળામાં 20 દિવસનો રહેશે. તેવી જ રીતે તળેલા અને શેકેલા નાસ્તા તથા ખાખરાનો કાળ ઉનાળામાં 20 દિવસનો રહેશે. એક તારી ચાસણીમાંથી બનાવેલ દરેક મીઠાઈનો કાળ દરેક ઋતુમાં એક જ દિવસનો હોય છે. ઉકાળેલા પાણીનો કાળ ઉનાળા માટે 5 પ્રહરનો રહેશે, એટલે આ 4 મહિના માટે 5 પ્રહર રહેશે. એક પ્રહર બરાબર 3 કલાકથી થોડોક ઓછો સમય જાણવો, એટલે ઉકાળેલા પાણીનો કાળ 15 કલાકથી થોડોક ઓછો સમજવો. તમને અમારી આપેલ માહિતી પસંદ આવી હોય તો જરૂરથી દરેક જૈન શ્રાવિકા સુધી પહોંચાડશો, દરેકને શેર કરશો અને વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા વિડીયોના અપડેટ્સ આપને તુરંત મળતા રહે. પૂરો વીડિયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. પ્રણામ, ધન્યવાદ. આપનો દિવસ શુભ રહે.